સ્વાગત છે તમારું મારું YouTube channel Study With Jadejaba. આજનો આપણો સબ્જેક્ટ છે એ બંધારણ રહેશે. બંધારણ એટલે શું? બંધારણની બેઝિક વાતો આજે એનું ડિસ્કશન થશે. બંધારણ છે એ સિલેબસમાં એનું નામ આપેલું છે ભારતીય રાજ્ય વ્યવસ્થા, બંધારણ, સામાજિક ન્યાય અને આંતરરાષ્ટ્રીય સંબંધો. તો બંધારણ એટલે શું, આજે એની બેઝિક વાત છે એની ચર્ચા કરીશું. સૌપ્રથમ બંધારણ છે એને મુખ્ય બે ભાગમાં વહેંચવામાં આવે છે, લેખિત બંધારણ અને અલેખિત બંધારણ. લેખિત બંધારણ એની પ્રોપર વ્યાખ્યા છે જે આપણે સામાન્ય રીતે કહીએ તો કે લેખિત બંધારણ એટલે એવું બંધારણ જે એક જ ગ્રંથમાં લખવામાં આવેલું હોય એને લેખિત બંધારણ કહે છે. અને અલેખિત બંધારણ એટલે એવું બંધારણ કે જે દેશ છે એના નીતિ નિયમો અલગ અલગ ગ્રંથમાં લખવામાં આવેલ હોય અથવા અમુક એવા નિયમો છે જે પરંપરા મુજબ ચાલતા હોય તેને અલેખિત બંધારણ કહીએ છીએ. આપણા જે દેશ છે ભારત, એનું જે બંધારણ છે એ લેખિત બંધારણ છે. આ ક્વેશ્ચન પૂછાઈ શકે એમ છે કે લેખિત બંધારણ છે એમાં સૌથી મોટું બંધારણ કોનું છે? તો ભારતનું છે. લેખિત બંધારણમાં પહેલું સ્થાન છે એ ભારતનું છે, બીજું છે એ નાઇજીરિયા. આપણે સાત સુધી પહેલું પૂછાઈ શકે તો એના પછી બીજું, ત્રીજું, ચોથું પણ પૂછાઈ શકે એમ છે. તો પહેલું ભારત આવશે, બીજું નાઇજીરિયા આવશે, ત્રીજું છે એ બ્રાઝિલ આવશે, ચોથું છે એ મલેશિયા આવશે, પાંચમું છે એ પાપુઆ ગીનો એ આવશે, છઠ્ઠું છે મેક્સિકો અને સાતમું છે પાકિસ્તાન. આપણે સાત સુધી કરશું. સાતમું પાકિસ્તાન. લેખિત બંધારણમાં સૌથી મોટું આ પ્રમાણે ક્રમ આવશે. ત્યારબાદ અમેરિકા, એક એક રાજ્ય છે અમેરિકાનું જેનું નામ અલાબામા છે, જેનું બંધારણ છે એ ભારત કરતાં પણ ત્રણ ગણું મોટું છે. પણ જો દેશનું બંધારણ પૂછે તો ભારત આવશે અને જો ચોક્કસ એમ કીધું હોય કે રાજ્યનું બંધારણ મોટું છે લેખિત બંધારણમાં તો અલાબામા જે રાજ્ય છે અમેરિકાનું એ આવશે. જો વાત કરીએ કેમ કે અમેરિકામાં જે રાજ્ય અને દેશ એ બંનેનું બંધારણ અલગ અલગ છે, એટલે સૌથી મોટું બંધારણ દેશમાં પૂછે તો ભારત આવશે, પણ રાજ્યમાં પૂછે તો અમેરિકાનું અલાબામા આવશે. આ ધ્યાન જે ધ્યાન દેવા જેવો ક્વેશ્ચન છે. પછી છે સૌથી નાનું બંધારણ. હવે નાનું બંધારણ છે એમાં પણ બે ભાગ પડે છે. એક ભાગ છે એ અનુચ્છેદની દ્રષ્ટિએ અને બીજો ભાગ છે એ શબ્દની દ્રષ્ટિએ. અનુચ્છેદની દ્રષ્ટિએ આપણે જોઈએ તો અમેરિકા છે એનું જે બંધારણ છે લેખિત બંધારણ એ નાનું છે અનુચ્છેદની દ્રષ્ટિએ, જેમાં સાત જ અનુચ્છેદ છે. બીજું છે શબ્દની દ્રષ્ટિએ, શબ્દ છે એ મોનકો જે છે એમનું બંધારણ નાનું છે. મોનકોમાં આડત્રીસો શબ્દ જ છે લેખિત બંધારણમાં. હવે સૌપ્રથમ અમેરિકા હતા કે જેને લેખિત બંધારણની શરૂઆત કરી હતી.
અમેરિકા, અને જો ઓપ્શનમાં અમેરિકા ન હોય તો ફ્રાન્સ પણ લખી શકાય છે. એટલે કે અમેરિકા અને ફ્રાન્સ એ બેમાંથી જો ઓપ્શનમાં હોય એ લખવાનો, અને જો અમેરિકા અને ફ્રાન્સ બંને ઓપ્શનમાં આપેલા હોય તો અમેરિકા લખવાનું. હવે એના પછી આવશે કે અલેખિત બંધારણ છે એ કયા દેશોનું છે? તો એમાં આવશે England, Israel, New Zealand, Canada એ બધા. અને એમાંથી સૌપ્રથમ એવું અલેખિત બંધારણ જે સુવ્યવસ્થિત રીતે થયેલું હોય તો એ છે ઇંગ્લેન્ડનું. હવે એક નોટ પૂછાઈ શકે એમ છે કે બંધારણ માટે, તો ભારતનું જે બંધારણ છે એમાં જે ઇન્ડિયા અર્થાત ભારત એવું શેમાં લખેલું છે? તો કે અનુચ્છેદ એકમાં. અને દેશનું બંધારણ એ ભારત દેશનું બંધારણ છે એવું લખેલું છે અનુચ્છેદ નંબર થ્રી નાઇન થ્રી એટલે કે ત્રણસો ને ત્રાણુંમાં. ભારત દેશનું બંધારણ છે એમાં કુલ એકસો ને એકથી લઈને ત્રણસો ને પંચાણું સુધીના અનુચ્છેદો છે. હવે આપણે વાત કરીએ તો બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, આ બે શબ્દ આવેલો છે આપણા જે સિલેબસમાં સબ્જેક્ટ આપ્યો છે એમાં. તો બંધારણ એટલે શું અને અનુ રાજવ્યવસ્થા એટલે શું, એ બંને વચ્ચેનો તફાવત શું છે એ જોઈએ. બંધારણ એટલે કે જે બંધારણમાં એકથી લઈને ત્રણસો પંચાણું સુધીના અનુચ્છેદો આપેલા છે, લખેલા છે, એ બંધારણ રહેશે. જ્યારે રાજવ્યવસ્થા એટલે શું થાય? તો કે કોઈ પણ રાજવ્યવસ્થા એટલે સંસદે કોઈ કાયદો બનાવ્યો હોય, સુપ્રીમ કોર્ટે કોઈ ચુકાદો આપ્યો હોય કે કોઈ પરંપરા એવી હોય કે જે ચાલતી આવતી હોય. જો કે પરંપરામાં આપણે લઈએ તો અત્યારે પણ જે રાષ્ટ્રપતિ છે એ ભવનમાં આવે ત્યારે ઘોડાગાડીમાં આવે છે, જે પહેલાંથી લઈને પરંપરા ચાલતી આવે છે, હજી સુધી એ ચાલે છે. તો આખા આપણું જે બંધારણ છે એમાં આપણે આપણે જે અભ્યાસ કરવાનો છે એ રાજવ્યવસ્થાનો જ અભ્યાસ કરવાનો રહેશે. ખાલી એકથી ત્રણસો ને પંચાણું સુધીની અનુચ્છેદનો અભ્યાસ કરશું એ બંધારણ હશે, બાકી આખું સિલેબસમાં આપેલું છે એ બધું રાજવ્યવસ્થા રહેશે. હવે વાત કરીએ કે ભારતનું બંધારણ એ કોણ કોણે બનાવેલું હતું, એટલે કે લેખિત બંધારણ ત્યારે જ લેખિત બંધારણ કહેવાશે જ્યારે તેણે જે બંધારણ સભા છે એના દ્વારા બહાર પાડવામાં આવ્યું હોય. એટલે કે બંધારણ સભા એ જરૂરી છે લેખિત બંધારણ માટે. હવે આપણા દેશનું જ્યારે બંધારણ રચાયું ત્યારે જે બંધારણ સભા હતી એની રચના કેબિનેટ યોજના, કેબિનેટ મિશન યોજના ઓગણીસો ફોર્ટી સિક્સ એટલે કે છેતાલીસ અંતર્ગત થઈ હતી. યાદ રાખવાનું છે, કેબિનેટ મિશન યોજના ઓગણીસો છેતાલીસ અંતર્ગત જે બંધારણ સભા છે એની નિમણૂક કરવામાં આવેલી હતી. હવે જે બંધારણ સભા છે બે વાર બંધારણ સભા રચાઈ. એમાંથી જે પહેલી વાર બંધારણ સભા રચાઈ સ્વાતંત્ર્ય આપણું જે દેશ થયું એની પહેલાં, સ્વતંત્રતા પહેલાં ત્રણસો ને થ્રી એટી નાઇન સભ્ય હતા બંધારણમાં સભામાં. બંધારણ સભા જે સ્વતંત્ર દેશ થયો એની પહેલાં રચના થઈ હતી, તેમાં થ્રી એટી નાઇન સભ્યો હતા, ત્રણસો નેવ્યાસી. હવે આ સભા છે એ સ્વતંત્રતા પહેલાં રચાઈ હતી. ત્યાર પછી જો આ સભામાં વાત કરીએ તો આ સભામાં ત્રણ ભાગમાં એવી રીતના સભ્યો લેવામાં આવ્યા હતા કે રાજ્યોમાંથી, કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી અને ત્રીજો ટાઈપ ત્યારના સમયમાં હતો એ હતા દેશી રજવાડાઓ. દેશી રજવાડાઓમાંથી ત્રાણું લોકો, રાજ્યોમાંથી ટુ નાઇન્ટી ટુ બસો ને બાણું સભ્યો, કેન્દ્રશાસિત પ્રદેશ છે જે ચાર હતા એમાંથી ચાર લોકો, એવી રીતના કરીને સભ્ય રખાયા હતા. જો કે દેશી રજવા તે સમયમાં દેશી રજવાડાઓ અને રાજ્ય એ બે વચ્ચે શું તફાવત હતો, તો એ અત્યારે કન્સેપ્ચ્યુઅલી આપણે વાત કરીએ જ છીએ તો સમજી લઈએ. રાજ્યો ત્યારના સમયની વાત કરું છું, જ્યારે અંગ્રેજો આપણા દેશ ઉપર હુકુમત કરતા હતા ત્યારે રાજ્યો શબ્દ છે એ એના માટે વપરાતું જે જે કોઈ પણ પ્રદેશ છે એ બ્રિટિશરોના ડાયરેક્ટ કનેક્ટમાં હતું, એટલે કે એના ઉપર એ હુકુમત કરતા હતા ડાયરેક્ટલી. અને દેશી રજવાડાઓ છે એ શબ્દ એવા પ્રદેશ માટે વપરાય છે જેમાં અંગ્રેજો છે એ ઇનડાયરેક્ટલી હુકુમત કરતા હતા, એટલે કે દેશી રજવાડાઓ છે એક ચેન હતા જે લોકો એટલે કે પબ્લિક અને અંગ્રેજો અંગ્રેજો વચ્ચે રહેતા. આ બંને મુખ્ય તફાવત કહી શકીએ છીએ. તો તમને સમજાઈ ગયો હશે દેશી રજવાડા અને રાજ્યો વચ્ચેનો તફાવત. હવે ત્યારે કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી જે ચાર સભ્ય લેવાયા હતા એ હતા અજમેર મારવાડમાંથી, બલુચિસ્તાનમાંથી, દુર્ગમાંથી અને દિલ્હીમાંથી. આ ચારમાંથી સભ્યો લેવાયા હતા. ત્યાર પછી જો આપણે વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન એ બંને એ બંને ભાગલા પડ્યા એ માઉન્ટ બેટન યોજના દ્વારા પડ્યા હતા અને એ ત્રણ જૂને જૂને કરાઈ હતી, એટલે એને ત્રણ જૂન યોજના તરીકે પણ આપણે ઓળખીએ છીએ. હવે જ્યારે આ ભાગલા પડ્યા ત્યારે આ જે સભ્ય છે એમાં બંને મોમેડિયન્સ હતા અને હિન્દુઝ એ હતા, એટલે કે આપણા ભારતના અને પાકિસ્તાનના બંનેના આમાં હતા. હવે ભાગલા પડી ગયા ત્યાર પછી જે આપણું ભારત સ્વતંત્ર થઈ ગયું એના પછી જે બંધારણ સભા છે એનું પુનઃ નિમણૂક કરવામાં આવી, ત્યારે આ સભ્ય છે એ થ્રી એટી નાઇનમાંથી થઈ ગયા ટુ નાઇન્ટી નાઇન. આ જે સભ્યના આંકડા છે યાદ રાખવાના છે. થ્રી એટી નાઇનમાંથી ટુ નાઇન્ટી નાઇન થઈ ગયા છે. ક્યારે? સ્વતંત્રતા પછી. હવે આ જે ટુ નાઇન્ટી નાઇન સભ્યો છે એ એવા છે જે ભારત દેશના છે, એમ કહી શકીએ કે ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા બાદના સભ્યો આ છે. હવે જ્યારે બંધારણ સભાની અંતિમ બેઠક જે છે એ ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસમાં કરાઈ હતી. એટલે કે આપણું બંધારણ સભા એટલે આપણી બંધારણ સભાની અંતિમ બેઠક છે એ અમુક એવી ચોપડી છે જેમાં અલગ બતાવે છે, પણ સાચી તારીખ એ ચોવીસ જાન્યુઆરી એટલે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસની બે દિવસ પહેલાંની. હવે જ્યારે આ બેઠક અંતિમ બેઠક છે એ ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ભરાણી ત્યારે મુખ્યત્વે ચાર એવા મુખ્ય કારણો હતા. આપણે કહી શકીએ કે ત્યારે પહેલું રાષ્ટ્રપતિ બનાવ્યા કોને? તો કે રાજેન્દ્ર પ્રસાદને. પછી જનગણ મન એ જે ગીત છે, ગાન છે, એ રાષ્ટ્રીય ગાન છે એવું નક્કી પણ તે દિવસે થયું હતું. ત્રીજું કાર્ય શું હતું? રાષ્ટ્રગીત આપણું કયું છે? વંદે માતરમ, એ પણ ત્યારે નક્કી થયું હતું. અને ચોથું જે મુખ્ય કારણ કહી શકાય કે બંધારણ સભાના સભ્યોની બંધારણમાં સહી. આ ચાર કામો છે એ અંતિમ બેઠક જ્યારે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના ભરાણી ત્યારે આ ચાર કામ્યો થઈ કામ થયા હતા. એમાં ચોથું કામ સૌથી મહત્ત્વનું અને મુખ્ય કામ કહી શકાય કે સહી કરવાનું. હવે આ સહી કરવાનું કામ હતું એ થોડુંક ઉલઝનવાળું થઈ ગયું કે રાષ્ટ્રપતિ ત્યારે બન આપણે બનાવ્યા રાજેન્દ્ર પ્રસાદને એ દિવસે જ તે એ કામ સૌથી પહેલાં કર્યું અને સૌથી છેલ્લે કામ આપણે શું કર્યું? તો કે બંધારણ સભામાં બંધારણના સભ્યો છે એમની સહી કરાવી. હવે આ સહી કરાવવામાં જવાહરલાલ નહેરુ હતા, એમને સૌથી પહેલાં સહી કરી નાખી. એટલે જો પૂછે કે પ્રથમ સહી કરનાર વ્યક્તિ જવાહરલાલ નહેરુ, એટલે સહી એમની હતી. અને સૌથી છેલ્લી સહી છે એ ફિરોઝ ગાંધી દ્વારા કરવામાં આવી, સૌથી છેલ્લી સહી. એટલે સૌથી છેલ્લી સહી કોની હતી એમ પૂછે તો આન્સર આવશે ફિરોઝ ગાંધી. હવે થયું એવું કે આપણે એ જ દિવસે જો રાજેન્દ્ર પ્રસાદને રાષ્ટ્રપતિ તરીકે નિમણૂક કરેલ હોય તો સૌથી પહેલી સહી છે એ કોની હોવી જોઈએ? રાજેન્દ્ર પ્રસાદની. એટલે રાજેન્દ્ર પ્રસાદે સૌથી છેલ્લે આવીને બધાએ સહી કરી હતી એની ઉપર, એટલે જવાહરલાલની સહી હતી એની ઉપર રાજેન્દ્ર પ્રસાદે એમની સહી કરી નાખી.
હવે આમાંથી ત્યારની કોન્ટ્રાવર્સી છે એ અત્યારે આપને બહુ હેરાન કરશે, કેમ કે એક્ઝામમાં કઈ રીતના ક્વેશ્ચન પૂછે એવી રીતના એનો આન્સર આવશે. હવે હું કહું છું, મારા પ્રશ્નમાં જરાક ધ્યાન દોરજો કે હું એમ પૂછું કે સૌથી પહેલી સહી કોની હતી, તો આવશે રાજેન્દ્ર પ્રસાદની. સૌથી પહેલી બંધારણ સભામાં સહી કરનાર વ્યક્તિ કોણ હતા, તો એમાં આવશે જવાહરલાલ નહેરુ. સૌથી છેલ્લે સહી કરનાર વ્યક્તિ પૂછે તો ફિરોઝ ગાંધી આવશે અને સૌથી છેલ્લે સહી કરનાર વ્યક્તિ પૂછે તો રાજેન્દ્ર પ્રસાદ આવશે. આ ચાર ક્વેશ્ચન છે, ગમે એ રીતે પૂછી શકે, ત્યારે તમારે ધ્યાન આપવાનું કે આ કઈ રીતના પૂછ્યું છે. ત્યાર પછી અમુક જે આઈએમપી નોટ્સ છે એ હું તમને અત્યારે કહું છું, જે આઈએમપી છે ને એક્ઝામમાં પૂછાઈ શકે એના ચાન્સીસ બહુ વધારે છે. એમાં કે બે ભાષા જ્યારે બંધારણ સભામાં બંધારણ આપણું રજૂ થયું ત્યારે એ બે ભાષામાં હતી, એટલે એક હિન્દી હતી અને એક ઇંગ્લિશ હતી. અને ત્યારે જો એમ હવે આમાં એવું છે કે ક્વેશ્ચન પૂછી શકે કે બે ભાષા કઈ હતી, તો હિન્દી અને ઇંગ્લિશ. પણ એવું પૂછે કે બંધારણ છે એની કેટલી કોપી હતી, તો કોપી ત્રણ હતી. કઈ રીતે? એક હિન્દીની હતી, એક ઇંગ્લિશની હતી અને બીજી એક ઝેરોક્સ કરીને રાખી દીધી હતી ઇંગ્લિશની, તો એ ત્રણ કોપી થશે ત્યારના સમયમાં. એટલે કોપી હોય તો ત્રણ અને ભાષા વાઇઝ પૂછે તો બે. આ ધ્યાન દોરી દઉં છું. પછી કે જે દેશનું બંધારણ, હવે આપણે બંધારણમાં વાત કરી કે લેખિત અને અલેખિત બંધારણ, હવે બધાને ખબર છે. હવે લેખિત બંધારણ છે એને આપણે કહી શકાય કે જે નિશ્ચિત છે, એટલે એને નિર્મિત બંધારણ પણ કહી શકાય છે. અને જે અલેખિત બંધારણ છે એને વિકસિત બંધારણ પણ કહી શકાય છે, કેમ કે એમાં કોઈ કોઈ એક જ ગ્રંથમાં લખવામાં નથી આવતું, અલગ અલગ ગ્રંથમાં હોઈ શકે છે, એટલે એને વિકસિત બંધારણ કહી શકીએ છીએ. હવે વિશ્વ આપણે લેખિત બંધારણ છે એમાં સૌથી મહત્ત્વનો પાર્ટ એટલે બંધારણ સભા. આ બંધારણ સભાની નિમણૂક સૌ પ્રથમ અમેરિકામાં થઈ હતી, કેમ કે અમેરિકામાં સૌથી પ્રથમ બંધારણ સભા યોજાયેલી હતી. હવે એ બંધારણ સભા છે એનું નામ હતું ફિલાડેલ્ફિયા સંમેલન, જે અમેરિકાનું બંધારણનું બનાવ્યું હતું. બંધારણ સભાનો ખ્યાલ એ આપનાર હેનરી મેન હતા. આ વ્યક્તિને ઘણા આપણે સાંભળેલા હશે, એટલે હેનરી મેન એક શબ્દ યાદ રાખી લેવાના. હવે આ વાત હતી બંધારણ સભાની હતી અને આ એક હિસ્ટ્રી ટાઈપ લેક્ચર હતો આપણો. અત્યાર સુધી આપણે હવે અહીંયા જ રાખીએ, કેમ કે હવેથી જે નવો પોઈન્ટ ચાલુ થાય છે એ બંધારણનો થાય છે.
બંધારણ આવે એટલે બધા લોકો ચાલુ કરી દે કે પેલું બંધારણમાં અનુચ્છેદ આ છે તો આ અનુચ્છેદમાં આ કહેવામાં આવ્યું, આ આનું આ થાય. પણ આપણે જે હવેથી વિડીયો બનાવશું બંધારણ માટેનો, તો એમાં આપણે બેઝિકથી જ વાત કરશું. અત્યાર સુધી બંધારણની હિસ્ટ્રી હતી, હવે બંધારણ શું છે એનું પાયાથી વાત થશે. એટલે કે અનુચ્છેદ, અનુસૂચિ, ભાગ, એ બધાનો શું અર્થ છે, પછી મૂળનું બંધારણ શું છે અને મૂળનું બંધારણ શું હતું અને હાલનું બંધારણ શું છે, મૂળનું બંધારણ એટલે શું, હાલનું બંધારણ એટલે શું, પછી એમાં અમુક એવા અનુચ્છેદો છે જે જરૂરી છે, કઈ પોઈન્ટમાં શું લઈ શકાય, શું એ કયા એવા અનુચ્છેદો છે જે પૂછાઈ શકે એમ છે, એ બધી વાત આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. અત્યાર સુધી અહીંયા જ રાખીએ. મારો વિડીયો હોપ સો સારો લાગ્યો હશે અને જો તમે કોઈ એવો ટોપિક હોય કે જે પહેલાં કરવા માગતા હોય તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. આ વિડીયોને પણ ફીડબેક કોમેન્ટમાં આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો મારી ચેનલને. રોજ આવા નવા વિડીયો આવશે જીપીએસસીને લગતા, કોઈ એવી અપડેટ હશે તે પણ આ ચેનલમાંથી કહેવામાં આવશે. અને નવા વિડીયોની રાહ જોજો, કોઈ નવો સબ્જેક્ટ હોઈ શકે છે. Thank you.